જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આપણે આવી ગયા છે રમતગમત મેદાનમાં, પ્રાથમિક શાળાનો મેં છે ગામુંદ્રા. તો આપણે ફોજવાળાનો ટાઈમ મળ્યો તો આવી ગયા છે બ્લોક બનાવવા. તારે તો હવે આપણે મસ્ત આર્મીની તૈયારી થઈ રહી છે, બધા કસરત કરે છે, તો તમને આપણે બતાવીશું. તો આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, ફોલો કરો. તો આપણે તમને બતાવી જઈએ કેવી કસરત કરે છે બધા. જો કસરત કરવાનું ચાલુ જ છે. ચારે ચાર આર્મીની તૈયારી કરી રહ્યા છે. જો કસરત ચાલુ જ છે, સવારે પણ કરે છે અને હોજે કરે છે. Very good. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, ફોલો કરો. જય માતાજી.